સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ રોકવા માટે એક મોટી કાર્યવાહી કરી છે. ચોક્કસ બાતમીના આધારે SOG પોલીસની ટીમ અને Food સેફ્ટી ઓફિસર ધ્રુવ મકવાણાએ સીમાડા ગામ વિસ્તારમાં આવેલા એક ટ્રેડિંગ યુનિટ પર દરોડા પાડ્યા. આ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં બિન આરોગ્યપ્રદ ખાદ્ય સામગ્રી મળી આવી હતી. સીમાડા ગામ વાલમનગર સોસાયટી વિભાગ 1ના પ્લોટ નંબર 8માં આવેલી ગુરુકૃપા ટ્રેડિંગ નામની દુકાનમાં તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી છે. એસઓજીને તપાસમાં 540 kilo non branded cheese on logo, એના લોગો જેને પનીર તરીકે ઓળખવામાં આવતું હતું, 89 કિલો દૂધનો માવો મળી આવ્યો હતો. આમ કુલ 629 કિલો જેટલો શંકાસ્પદ જથ્થો જપ્ત કરી તેના સેમ્પલ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે.
સર, SOG પોલીસ દ્વારા સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડુપ્લિકેટ પનીરનો જથ્થો પકડેલ છે. સર, એમાં શું હકીકત છે?
એમાં હકીકત એવી છે, ગુરુકૃપા ટ્રેડિંગ નામની જે શોપ છે, ચંદુભાઈ સાવલિયા ચલાવે છે, કે જેની અંદરથી એનાલોગ પનીર 540 કિલોગ્રામ અને દૂધનો માવો 89 કિલોગ્રામ જે નકલી હોવાનું માલુમ પડતા Food સેફ્ટી ઓફિસરને હાજરીમાં આ જે જથ્થો છે એ સીઝ કરીને સરથાણા પોલીસ સ્ટેશનમાં જણાવજોગ દાખલ કરેલ છે અને કુલ રૂપે 1,56,300નો જથ્થો પકડેલ છે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.